આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. સંસદે કેન્દ્રીય માલસામાન અને સેવા કરનું બીજા સુધારાનું વિધેયક બે હજાર ત્રેવીસ પસાર કર્યું છે. આ વિધેયકમાં અપીલ માટેની અદાલત સ્થાપવાની કેન્દ્ર સરકારને મંજૂરી અપાઈ છે. નાણામંત્રી સુશ્રી નિર્મળા સીતારમણે વિધેયક ગૃહમાં રજૂ કરતા જણાવ્યું હતું કે મદ્રાસ વડી અદાલતે કેન્દ્રીય માલસામાન અને સેવા કર બે હજાર સત્તરની બે કલમો રદ કરવાનો આદેશ આપ્યા પછી આ વિધેયક લાવવું પડ્યું છે. તો લોકસભામાં ટેલિકોમ્યુનિકેશન બિલ બે હજાર ત્રેવીસ ચર્ચા અને મંજૂરી માટે રજૂ કરાયું છે. ઇલેક્ટ્રોનિક અને IT મંત્રી અશ્વિની વૈષ્ણવે ટેલિકોમ્યુનિકેશન સેવાઓ અને ટેલિકોમ્યુનિકેશન નેટવર્ક્સના વિકાસ, વિસ્તરણ અને સંચાલનને લગતા કાયદામાં સુધારો કરવા માટે વિધેયક રજૂ કર્યું છે. રાજ્ય સરકાર દ્વારા આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાં કોઈ ગેરરીતિ ન સર્જાય તે માટે સ્ટેટ એન્ટી ફ્રોડ યુનિટની રચના કરવામાં આવી છે. યોજનાની માહિતી કે ફરિયાદ માટે ટોલ ફ્રી નંબર એક આઠ શૂન્ય શૂન્ય બે ત્રણ ત્રણ એક શૂન્ય બે બે પર સંપર્ક કરી શકાશે. રાજ્યમાં અત્યાર સુધીમાં બે કરોડથી વધુ નાગરિકોને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના કાર્ડ આપવામાં આવ્યા છે, જેમાં કેન્સર, યુરોલોજી, કાર્ડિયાક, ન્યુરોલોજી અને નિયોનાટલ જેવી સ્પેશિયાલિટી સારવાર માટે ચાર હજાર નવસો અઠ્યાવીસ કરોડ રૂપિયાથી વધુ રકમના લાભો અપાયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર દ્વારા આ યોજના અંતર્ગત નિયત માપદંડ ધરાવતા પરિવારોને ઓપરેશન પ્રોસિજર માટે વાર્ષિક દસ લાખ રૂપિયાનું વિનામૂલ્યે આરોગ્ય કવચ આપવામાં આવે છે. આગામી વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક રોકાણ પરિષદ અંતર્ગત રાજ્યમાં અત્યાર સુધીમાં કુલ ત્રણ લાખ સડત્રીસ હજાર કરોડના સંભવિત રોકાણ પ્રાપ્ત થયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં એક જ દિવસમાં એક લાખ છપ્પન હજાર કરોડ રૂપિયાના રોકાણ સાથે સડતાલીસ એમઓયુ કરવામાં આવ્યા છે. આ રોકાણથી ગુજરાતમાં સાત લાખ ઓગણસાઠ હજાર સંભવિત રોજગારનું સર્જન થવાની સંભાવના છે. દસમી વાયબ્રન્ટના પગલે અત્યાર સુધીમાં રાજ્યમાં કુલ બે હજાર સાતસો સડતાલીસ સમજૂતી કરાર થયા છે. વાયબ્રન્ટ ગુજરાતની દસમી આવૃત્તિમાં એકવીસ દેશો ભાગીદાર દેશ તરીકે જોડાઈ રહ્યા છે. અદાણી મુન્દ્રા બંદરની કામગીરીની સફળતામાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે, જે અંતર્ગત Adani Ports and Special Economic Zone Limited મુન્દ્રાએ ચોવીસ કલાકમાં તેતાલીસ જહાજોની અવરજવરને સફળતાપૂર્વક હેન્ડલ કરીને ફરી એકવાર વિક્રમ નોંધાવ્યો છે. આ ઉત્કૃષ્ટ કામગીરીથી અગાઉ માર્ચ ત્રેવીસમાં પોતાના હાંસલ કરેલા ચાલીસ જહાજની અવરજવરના રેકોર્ડને તોડ્યો છે. ગત સત્તર અઢાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસ દરમિયાન ચોવીસ કલાકના સમયગાળામાં હેન્ડલ કરેલા સૌથી વધુ તેતાલીસ જહાજોની કામગીરીએ બંદર ટીમની ક્ષમતાઓ પુરવાર કરે છે. મુન્દ્રા પોર્ટની ટીમ દરિયાઈ પરિવહનને પહોંચી વળવા અને તમામ અવરજવરને સુરક્ષિત અને કાર્યક્ષમ રીતે પૂર્ણ કરવાની ક્ષમતા ધરાવે છે.
જિલ્લામાં હાલ ઘેટા બકરાઓમાં પીપીઆર નામક વિષાણુજન્ય રોગચાળો જોવા મળી રહ્યો છે, ત્યારે તેને આગળ વધતો અટકાવવા જિલ્લા પશુપાલન વિભાગ દ્વારા ખાસ રસીકરણ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. ત્યારે પશુપાલન વિભાગના સૂત્રો દ્વારા જણાવાયા મુજબ જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં ઘેટા બકરાઓનું સઘન રસીકરણ અભિયાન હાથ ધરાયું છે. આ રસીની અસરકારકતા ત્રણ વર્ષની રહે છે, ત્યારે જિલ્લાના માલધારીઓને પોતાના ઘેટા બકરાઓને રસી મુકાવી લેવા અનુરોધ કરાયો છે. અત્રે જણાવીએ કે ગાય ભેંસોમાં જોવા મળતા ખરવાના રોગને અટકાવવા ગત ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસમાં વિશેષ રસીકરણ ઝુંબેશ હાથ ધરાઈ હતી, જેમાં જિલ્લાના આઠ લાખ સત્તર હજાર ત્રણસો સિત્તેર દુધાળા પશુઓને રસી મૂકવામાં આવી હતી. સમગ્ર રાજ્યમાં યોજાનાર રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર સ્પર્ધા અંતર્ગત જિલ્લામાં સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કચ્છ ઝોન યોગ કોઓર્ડિનેટર, પૂર્વ કચ્છના જિલ્લા કોઓર્ડિનેટર, પશ્ચિમ કચ્છના જિલ્લા કોઓર્ડિનેટર દ્વારા જિલ્લામાં ગ્રામ્ય કક્ષાએ તેમજ નગરપાલિકાના વોર્ડ કક્ષાએ આયોજન કરવામાં આવ્યું હતું. આ સૂર્ય નમસ્કારની સ્પર્ધામાં રાજ્યના ચૌદ લાખથી વધારે લોકોનું રજીસ્ટ્રેશન થયેલ, જેમાં ચાર તબક્કામાં થનાર સ્પર્ધાનો પહેલો ગ્રામ્ય તેમજ વોર્ડ કક્ષાનો તબક્કો પૂર્ણ થયેલ છે. આ પ્રથમ સ્પર્ધામાં વિજેતા થનાર દરેક સ્પર્ધકને એક વિજેતા સર્ટિફિકેટ સાથે રોકડ રકમ દ્વારા પુરસ્કૃત કરવામાં આવશે. આ ઉપરાંત ત્રેવીસમી ડિસેમ્બરના નગરપાલિકા તેમજ તાલુકા કક્ષાની સ્પર્ધામાં પ્રવેશ મળશે. અને આ સાથે આ સમાચાર બુલેટિન અહીં પૂરું થયું. નમસ્કાર.